Jamnagar GG હોસ્પિટલના રસોડા વિભાગમાંથી ભાત, શાક, ગોળ, ઘીના સેમ્પલ લેવામાં આવ્યા. તેમજ શહેરના નામી રેસ્ટોરન્ટ પર ફૂડ ડિપાર્ટમેન્ટના દરોડા. Palette veg treat, Prasadam restaurant, new Shriram dairy restaurant, hotel Kalpana, Rajbhog restaurant, hotel Asopalav inn, red chilli parcel point, Madras hotel, hotel celebration, hotel Shreeji, Jethalal restaurant, Atithya restaurant જી સામેલ, જેમાંથી પનીરના અલગ અલગ સેમ્પલ લેવામાં આવ્યા.
10 જેટલા, હા, કહેજો મને. Jamnagar મહાનગરપાલિકાના કમિશનર સાહેબશ્રીની સૂચનાથી શહેરમાં આવેલી હોટલ રેસ્ટોરન્ટમાં જે કસ્ટમરને પનીરના શાક કે ડેરી એનાલોગમાંથી બનાવેલા શાકનું વેચાણ કરવામાં આવે છે, એવી જગ્યાઓથી અમે પનીર અને ડેરી એનાલોગના મળીને 12 જેટલા સેમ્પલ કલેક્ટ કરીને લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. તદુપરાંત જીજી હોસ્પિટલના ડીનશ્રીના પત્ર અનુસંધાને જીજી હોસ્પિટલના રસોડા વિભાગમાં જે પેશન્ટ માટે ખાદ્ય પદાર્થો બનાવવામાં આવે છે, એ ખાદ્ય પદાર્થોના 10 જેટલા નમૂના લઈને એ પણ લેબોરેટરીમાં મોકલવામાં આવેલ છે.
કે કે પ્રકારના સેમ્પલ લેવામાં આવ્યા છે રસોડા?
હા, જીજી હોસ્પિટલના રસોડામાંથી જે પેશન્ટને પીરસવામાં આવતા તૈયાર ખાદ્ય પદાર્થો, ઘી, ગોળ, દાળ વગેરે ખાદ્ય પદાર્થોના નમૂના 10 જેટલા કલેક્ટ કરવામાં આવ્યા છે અને ડીનશ્રીની સૂચના અનુસંધાને અમે નિયમિત દર મહિને આ સેમ્પલ કલેક્શન કરીએ જ છીએ.
અગાઉ આ પ્રકારે જે ક્યારે સેમ્પલનો ક્યારે રિપોર્ટ આવશે અને અગાઉ ક્યારે ક્યાંય વાંધાજનક મળ્યું છે?
હા, આ અગાઉ અમે જે નમૂના લીધેલ છે એમાં કોઈ વાંધાજનક મળેલ નથી, છતાં સરકારશ્રીની સૂચનાના અમલવારી અંગે આ કામગીરી કરીએ છીએ.